પાર્ટ ફોરમાં તમારું બધાનું સ્વાગત છે. રામ રામ સીતારામ બધાને. જો તમે પાર્ટ વન ટુ થ્રી ન જોયો હોય ને તો એક વખત જોઈ લીજો, કારણ કે આ લાસ્ટ પાર્ટ છે. આખો વિડીયો તમને ત્યારે જ મજા આવશે જોવાની જ્યારે તમે બધા પાર્ટ જોયા હશે. તો એક વખત બધાને અમારો વિનંતી છે કે પાર્ટ વન ટુ અને થ્રી એક વખત જો જોઈ લીજો લાઈનમાં, તો તમને આ વિડીયો જોવાની મજા આવશે. કારણ કે સ્ટ્રગલ છે ને લાઈન વાઇઝ જ થયું છે. મેં સ્ટાર્ટિંગથી જ કર્યું છે, જીરોથી જ તે હું અહીં એન્ડ સુધીનું કર્યું છે. તો બધાને એક વખત નમ્ર વિનંતી છે, એક વખત જોઈ લેજો. ચાલો હવે સ્ટાર્ટ કરીએ પાર્ટ ફોર. પછી મેં ટ્રેનિંગ પૂરી કરી, બધું પૂરું કર્યું ભાઈ, કોલેજ પૂરી કરી નાખી. પછી મેં છે ને જે મારો જે મારો સ્ટ્રગલ છે ને, જે મારી મહેનત છે ને, એ હવે ચાલુ થઈ. અહીંથી ચાલુ થાય મારો સ્ટ્રગલનો ટાઈમ. અહીંથી એમ કહે કે ભાઈ હું આવું જીરોથી બે હજારના સ્ટાઇપેન્ડથી હું અહીંયા આ રીતે આટલા પગાર સુધી હું અહીંયા પહોંચી ગયો એમ. અહીં કાંઈ જે કાંઈ મને નેવું નેવું હજાર કદાચ મહિને જે કાંઈ મળતા હોય ને, મને મને મહિને એંસી નેવું નેવું ઉપર જ મળે છે, હું તો એમ કહું છું મહિને. પ્લસ આ લોકો ખાવા પીવાનું, રહેવાનું, ટિકિટ, જમવાનું, ટ્રાવેલ, ટ્રાન્સપોર્ટ બધું ફ્રી આપે છે. તો મારે છે ને બધે બધા પૈસા મારે વધે, એક કાંઈ ખર્ચો નહીં. જે ખર્ચો થયો ને એ એટલો જ થાય, કારણ કે હું ગુજરાતી છું ને તો ભાઈ આમ પ્યોર વેજીટેરિયન, હું પ્યોર વેજીટેરિયન છું. માંસ મચ્છી એવું કંઈ હું ખાતો જ નથી, નથી દારૂ પીતો, નથી સિગરેટ ખાતો, નથી કાંઈ માવા તંબાકુ, કાંઈ વ્યસન, બીડીનું કાંઈ વ્યસન મને કાંઈ વસ્તુનું છે નહીં. એટલે મારે છે ને સૌથી વધારે સેવિંગ કરતો હોય ને તો હું પોતે હોય, કારણ કે ભાઈ આપણને એટલો બધો ખર્ચો કરવો ગમતો જ નથી. કારણ કે એમ થાય કે મમ્મી પપ્પા ને અમે કઈ પોઝિશનમાં હતા ને ત્યારે કઈ પોઝિશનમાં હતા ને અત્યારે કઈ, અત્યારે બધું છે તો ભાઈ એનો મતલબ એવો નહીં કે ભાઈ બધી સુખ સગવડ ને બધું કરવું એમ. જોકે આપણે મને જે ગમતી વસ્તુ છે ને એ બધી મેં લીધી જ છે, બરાબર. આમ કારણ કે આઈફોન ને લેપટોપ, લેપટોપ બધું બધું સુવિધા બધી કરી નાખી છે ભાઈ મેં, બધું ઘરે બધી સારી સુવિધા કરી નાખી છે. જોકે એટલા ચાર પાંચ વર્ષથી આમ આમ કામ કરું છું ને તો ઘરે લગભગ અમારે ભાઈ અમારા ઘરે હું જો વાત કરું ને તો હું કેવું મારે ઘર હતા, વાડીએ વાડીએ રહેતા હતા, બરાબર. પછી મેં મારા ઘરે પછી આ બે મકાન છે અમારે, બરાબર. આમ ગણું ગરડામાં તો મકાન હાવ ઈંટું દેખાતી હતી ભાઈ, ચોખ્ખું નહીં કાંઈ પ્લાસ્ટર, કાંઈ ઈંટું નહીં, નહીં હરખા ઘરના કાંઈ દરવાજા કાંઈ નહોતું નહોતું પાછળના પાછળનું જે દરવાજો હતો ને ત્યાં કણે ઈંટડા મૂકીને અમે બનાવ્યા, આમ પેક કર્યું હતું બસ. ને હરખી બારીયું કાંઈ લેવા દેવા જ નહીં. વાવાઝોડું આવે, પવન આવે, વરસાદ આવે તો સીધું પાણી ગરી જાય, શું કહેવાય, આમ વાસણ ગરી જાય, એવા જ મકાન હતા અમારે એમ. નહીં કાંઈ સંડાસ બાથરૂમ નહોતા, સંડાસ બાથરૂમ નહોતા અમારે ઘરે. જો કે હું વાત કરું છું આ બાર પછી કોલેજ કરવા આવ્યો ને ત્યારે ત્યારે એટલે તોય મારા મમ્મી પપ્પા તો વાડીએ જ રહેતા હતા ભાઈ. અને ત્યાર હજી હમણાં એક બે વર્ષ મારા લગ્ન થયા એ પછી મમ્મી પપ્પા ઘરે આવ્યા, કારણ કે ઘરે થોડુંક મેં સારું એવું કરી લીધું ને ભાઈ કે હા હવે રે એવું ઘરે કરી લીધું એમ. તો પછી મારા પપ્પા મમ્મી પપ્પા ઘરે રહેવા આવ્યા, ત્યાં સુધી અમે વાડીને વાડીએ જ રહેતા હતા એમ.
ઘરની દશા કહું ને તો કેવી હતી ખબર છે? ઈંટું ચોખ્ખી દેખાતી, ખાલી ધાબા ઉપર ખાલી દિવાલો ચણીને ધાબુ કરી નાખ્યું હતું, બસ એટલું જ તે, એવું જ મકાન હતા એમ. એ પછી કાંઈ નહોતું, નહીં આગળ વંડી કે કાંઈ નહોતું એમ. વંડી એવી હતી ને કે ભાઈ ઓલી શું કહેવાય, ઝાડવાની બાવળાની વાડ આવે ને એ રીતની વાડ હતી એમ. અને અમારા ઘરનો જે મેઇન ડેલો કે ને ગેટ કે ને, એ ગેટમાં અમે ખપાઈટું આવે ને ખપાઈટું, એની વાળાથી બાંધી બાંધી બાંધીને અમે ઝાંપલી બનાવી હતી એમ. ઝાંપલી પડી જાય કાંઈ નહીં, તેમાંથી ઢોર કૂતરા જે જે હોય ને બધું ચોખ્ખું આવી જાય એમ. નહીં કાંઈ કાંઈ આગળ બગડ કાંઈ નહોતું એમ. એવી એવું અમારા ઘરની દશા હતી. પણ અત્યારે મેં ઘરે બધી સુખ સુવિધા બધું કરી નાખ્યું છે. મારા ઘરવાળાને પાણીનો ટાંકો, સોલર ફિટ કરાવી દીધું, નહીં કાંઈ બિલની કાંઈ ઉપાધિ, પંખા, ફ્રીજ, વોશિંગ મશીન બધું, ટીવી, ફ્રીજ બધું. ટીવી તો જોકે હજી નથી લીધું પણ લેવું છે હવે પંચાવન સાઠ ઇંચનું લેવું. પણ આમ ટૂંકમાં કહી દઉં કે હવે બધી સુવિધા છે, લાદી પ્લાસ્ટર બધું કરી નાખ્યું, ટાંકો, રસોડું, સંડાસ બાથરૂમ બધું મસ્ત કરી નાખ્યું છે મેં ભગવાનની દયાથી. અહીંયા હવે અહીંયા તો હું પહોંચી ગયો છું. હવે વિચાર છે થોડોક બિઝનેસ કરવાનો, થોડો પૈસા એ માટે ભેગા કરું છે. પણ જો કે મારે તો હજી હું વાપરતો તો નથી જ તે ભાઈ, આમ કે ને કે ભાઈ ચીકણાઈ બહુ કરે, પણ ભાઈ જેને છે ને ગરીબી જોઈ હોય ને એ જ તે ભાઈ એને જ ખબર હોય કે ભાઈ હવે થોડુંક સુખમાં આવી ગયા તો ભાઈ બહુ ઊંચું ઊંચું ઉડવા નહીં મળવાનું, એવું આપણે. એની કમેન્ટ એવી આવે છે ભાઈઓની કે ભાઈ અહીં કણે તમે કદાચ હું અહીં કાંઈ ઉમરમાં છો ને વિદેશમાં, બરાબર, તો અહીં કણે હું ગમે તે વસ્તુ લેવા જાઉં ને તો હું પહેલાં અહીંના માનો કે એક રિયલ એક રિયલ ભાવ લખ્યો હોય ને, બે રિયલ પાંચ રિયલ ભાવ લખ્યો હોય ને, તો હું પહેલાં એને ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરું કે ભાઈ એક રિયલ લખ્યો હોય તો ઇન્ડિયાના બસો ને પંદર રૂપિયામાં આ વસ્તુ પડે. તો ઘણાની કમેન્ટ એવી એવી આવે છે કે ભાઈ તમે જો આ રીતે કમેન્ટ આવું આવી રીતે તમે ટ્રાન્સફર કરીને ઇન્ડિયાના ભાવ જોશો ને તો તમે ત્યાં કાંઈ વસ્તુ લઈ જ નહીં શકો. તો ભાઈ એ વાત સાચી છે, પણ એવું નથી. એવું તો હું હું મારે ભાઈ પહેલેથી જ તે છે કે ભાઈ જે આ વસ્તુ આપણને સો રૂપિયામાં ઇન્ડિયામાં મળી જાય, પચાસ રૂપિયામાં ઇન્ડિયામાં મળી જાય, તો અહીં ખોટા અઢીસો ત્રણસો રૂપિયા શું કરવા દેવા પડે, બરાબર? તો હું એ રીતનો મેન્ટાલિટી વાળો છું અને એ રીતે હું પૈસા સેવ કરું. મારે પૈસા સેવ કરીને મારા ફ્યુચરમાં મારો પોતાનો બિઝનેસ છે ને એ કરવાનો પ્લાન છે. એટલા માટે હું ભાઈ આ કામ કરો ને કે પાઈ પાઈ જોડીને પૈસા ભેગા કરે છે, બરાબર, એટલા માટે હું આ ભેગા કરું છું. અને અત્યારે તો બધું છે ભાઈ, આઈફોન લઈ લીધો છે, લેપટોપ લઈ લીધું છે, બધું લઈ લીધું છે. હવે કાંઈ વસ્તુને હવે કાંઈ જરૂર નથી. હવે બસ ખાલી બિઝનેસનો પ્લાન છે ને એ એક સક્સેસ થઈ જાય ને પછી બધી મોજ કરવી છે એમ. એ પછી કોલેજની ફીસ ભરી, લગ્ન મેં પોતે મારા પોતાના પૈસાના જ કર્યા છે. ઘરે બધું આમ કહો ને આમ ગણો ને તો મમ્મી પપ્પાને મસ્ત હવે સુખ સુખ સુવિધા વાળું કરી દીધું છે કે ભાઈ હવે ઘરે મસ્ત શાંતિથી એ લોકો રહી શકે એવું કરી દીધું છે મેં. આ જોબે મને એટલું એટલું મને આપેલું છે એમ, મારું સ્ટ્રગલ ને આ બધું કહો ને. હવે એના પછી આપણે આવી જઈએ હવે કે ભાઈ મને જોબ ક્યાં મળી, મેં કોલેજ પૂરી કરીને ક્યાં ગયો, બરાબર. પછી મેં કોલેજ પૂરી કરી, ટ્રેનિંગ પૂરી કરી નાખી, બરાબર. પછી મેં લગભગ બસોથી અઢીસો હોટલોમાં ફોન કરી જોયા કે ભાઈ મને કોઈ દસ હજારમાં મને નોકરી રાખો, દસ હજાર પગાર આપશો મારે ચાલશે. પણ હું તો એમ કહું છું કે ઇનિશિયલ સ્ટાર્ટિંગમાં તમને કોઈ નોકરી ઉપર રાખે નહીં. દસ હજાર દેવાય મને કોઈ તૈયાર નહોતા મારા ભાઈ, દસ હજાર કોઈ દેવા તૈયાર નહોતા, એવું હતું. પછી જો કે મેં લગભગ સવારથી સાંજ સુધી હું બધી હોટલોમાં ફોન જ કરતો હતો. બધી હોટલમાં મેં લગભગ અમદાવાદની બધી હોટલોમાં કરી લીધા, ગુજરાતની લગભગ મોસ્ટલી બધી હોટલોમાં મેં ફોન કરી લીધા કે ભાઈ મને જોબ માટે આપો. હું ફોન કરીને કહું કે આમ બધું, જોકે થોડુંક ઇંગ્લિશ તો મેં આવા એટલું પાકું કરી લીધું હતું મને કે ભાઈ કે hi, can you transfer my call into the H R department? I am Prakash, I have done my job training in kitchen department, hotel department, જે કાંઈ ડિપાર્ટમેન્ટ હોય એમાં કરી લીધી. પછી મેં એમ કીધું કે ભાઈ is there any job available for the fresher? I don't have any kind of experience. તો એ લોકો એમ જ કહેતા હતા કે okay Prakash, can you send me resume, whenever we have a vacancy or new vacancy that we will get back to you. બસ એટલો જ એ લોકો એ લોકોનો જવાબ આવતો એચઆરમાંથી કે ભાઈ તમે તમારો રિઝ્યુમે મોકલી દો, જ્યારે અમારે વેકેન્સી આવશે ને અમે તમને પહેલાં ફોન કરશું એમ કે. પણ ભાઈ બસો અઢીસો હોટલમાં ફોન કરી લીધો, કોઈનો કાંઈ રિપ્લાય આવ્યો નહીં. સવારથી સાંજ સુધી હું બસ ફોન લઈને બેસી જતો, કારણ કે મુકા કાકાની દયા હતી ભાઈ, જીઓ ફ્રી હતું કોલિંગ, એટલે ભાઈ બેસી જતો સવારથી સાંજ લગીને. હું પાછો લખતો હતો કે ભાઈ આ હોટલમાં થઈ ગયું, આ હોટલમાં થઈ ગયું. હું કઈ રીતે જોબ ગોતતો ખબર છે? આ ગૂગલ મેપમાં જઈને five star hotels in Ahmedabad M search કરતો. પછી પેલી હોટલ આવે હયાત, મેરિયટ, ટીજીબી, જે શું કહેવાય ક્રાઉન પ્લાઝા, પછી હિલ્ટન, જે કાંઈ હોટલો આવતી ને બધી હોટલમાં એ વારા પરથી વારા પરથી વારા પરથી ફોન કરતો ગયો અમદાવાદ. પછી મને ફાઇનલી એક હોટલમાંથી મને કોલ આવી ગયો કે હા ત્યાં ફ્રેશરમાં વેકેન્સી હતી, હયાત અમદાવાદ કરીને છે ને, જે વસ્ત્રાપુરમાં આવેલી છે, ત્યાં મને ત્યાં ત્યાંથી કોલ આવ્યો અને પછી ત્યાં ગયો અને જોબ જોઈન કરી. મને પાકું યાદ છે જૂન સત્તર સેવન્ટીન જૂન ટુ થાઉઝન્ડ એટીનમાં મેં ત્યાં કામ નોકરી જોઈન કરી. મને બાકી તારીખે યાદ છે મને. એ પછી મેં ત્યાં એક વર્ષ મેં એ હોટલમાં કામ કર્યું અને ત્યાં લગભગ ચૌદ ચૌદ જેવો ચૌદ હજાર જેવો પગાર મળી રહેતો હતો, સર્વિસ ચાર્જ ને બધું થઈને પંદર હજાર જેવો પગાર મળતો હતો. એ લોકો કાંઈ રહેવાનું નહોતા આપતા, ખાલી બેઝિક પગાર, એ ખાલી પગાર જ આપતા હતા, બાકી રહેવાનું અને એ બધો ખર્ચો પાછો અલગ થતો હતો. એટલે બે હજાર જેવા રહેવાના થતા હતા. અને અમે ભાઈ કેવા અમદાવાદમાં કઈ રીતે રહેતા ખબર છે? એ એક રૂમમાં અમે ચાર જણા હતા ભાઈ, ચાર જણા એક રૂમમાં રહેતા હતા.
એ એક રૂમમાં ચાર જણા એટલે કઈ રીતે, એક નનકો અમથો રૂમ, એવડું તો ભાઈ અહીં બાથરૂમ છે અમને અત્યારે, એવડું તો બાથરૂમ આપે છે. <laughs> જે એવા રૂમમાં રહેતા ને ભાઈ, એવી રીતે રહેતા હતા ને કે એની વાત જ જવા દો. એટલા ગંદા એવી રીતે એવી રીતે રહેતા હતા ને કે આમ જે ગોદડા હોય ને, ગોદડાનો જે કાંઈ બ્લેન્કેટ બ્લેન્કેટ ગોદડા, એનો કલર ન દેખાય એટલે તો એ કાળા પડી ગયા. એવું ધોવાનું કાંઈ એવું કાંઈ નહીં, એવી રીતે રહેતા હતા અમે <laughs> ત્યાં તો. કારણ કે બધું આપણે હાથે ને હાથે જ ધોવાનું ને આ અઠવાડિયામાં એક રજા મળે, બરાબર. એમાં હું કે પછી કામ, હું કે ફરવું કે ઘરે જવું, ક્યાં જવું એમ. તો પછી જેમ તેમ કરીને એક વર્ષ પૂરું કર્યું ને એ પછી તો જો કે એની પછી એમાં તો એક બે ઇન્ટરવ્યુ બીજા આપી દીધા એમ કે આ ડોમિનોઝમાં છે, એમાં તો મને સત્તર અઢાર હજાર પગાર કીધો હતો ડોમિનોઝમાં અને કેએફસીમાં એ બધા, પણ હું ન ગયો એમાં, કારણ કે મને ખબર હતી કે આપણે છે ને ભાઈ આ સારી એવી સેલરીમાં જવું હોય ને તો ભાઈ એ આ જે જો ફાઇવ સ્ટાર હોટલમાં કામ કરવું હોય ને તો આ ફાસ્ટ ફૂડમાં કામ આપણે ન કરાય, કારણ કે ફાસ્ટ ફૂડમાં કામ કરો ને તો પછી ફાસ્ટ ફૂડની જ લાઈનમાં જવું પડે આગળ એમ. તો પછી હોટલ લાઈનમાં, ફાઇવ સ્ટાર હોટલ લાઈનમાં આપણે ન આવી કે એમ. It's very difficult to change the you know industry. આ અલગ અલગ થઈ ગયું, રેસ્ટોરન્ટ લાઈન એક અલગ થઈ ગઈ અને ફાઇવ સ્ટાર હોટલની લાઈન અલગ થઈ ગઈ. ફાઇવ સ્ટાર હોટલમાં ઉપર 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 જતા જ જાઓ અને રેસ્ટોરન્ટમાં પછી એક લિમિટ સુધી પગાર મળે, પછી ના મળે એવું હોય એમ. ઇન્ડિયામાં કામ કરવાનું તો એક એવું છે કે ભાઈ એ લોકો બાર બાર તેર તેર કલાક, ચૌદ ચૌદ કલાક કામ કરાવે, બરાબર. નો ઓવર ટાઈમ આપે, નો કાંઈ નહીં ભાઈ, ઘહી જ નાખવાના એવું એ લોકોનું માઇન્ડ સેટ એવું છે. ના ખબર નહીં આપણે ઇન્ડિયામાં કેમ કોઈ આ લેબર લો કેમ લાગતો નથી હોટલ ઇન્ડસ્ટ્રીમાં અને જે કાંઈ હોટલમાં કામ કરે છે, ખબર નહીં એ લોકોને લેબર લેબર લો કેમ નથી લાગતો, એ ખબર નહીં. હું બાર બાર તેર તેર ચૌદ ચૌદ પંદર પંદર સોળ સોળ કલાક કામ કરાવે, ઓવર ટાઈમ બોવર ટાઈમ કાંઈ મળે નહીં, જે તમને પગાર મળવાનો છે ને એ જ મળવાનો છે બધાને, એવી રીતે સમજ્યા. પછી એક વર્ષ ત્યાં પૂરું કર્યું. ત્યાંથી પછી મને એક ઓનલાઈન હું સર્ચ કરતો હતો ને ઇન્ટરનેટમાં, તો મને કોઈ ફ્રેન્ડે સજેસ્ટ કર્યું કે ક્રૂઝ લાઇનમાં જો તારે જવું હોય તો તને સારી એવી સેલરી મળી જાય. પછી મેં એક ક્રૂઝમાં ઇન્ટરવ્યૂ આપ્યા અને ભાઈ મુંબઈમાં હું જનરલના ડબ્બામાં હું લગભગ આઠથી નવ વખત હું મુંબઈ ગયો. અને ભાઈ મેં જે સ્ટ્રગલ કર્યું છે ને એની વાત જ જવા દે. મારે એવું હતું કે હું નાઇટ શિફ્ટ કરતો હતો ને ત્યાં કણે રાતના અગિયાર વાગે મારી ડ્યુટી હોય, બરાબર, કામ કરવા હોટલે જવાનું હોય નોકરી એમ. અને પછી હું દિવસે હું જાગું ને ત્યાં એ પહેલાં મેં ત્યાં ઇન્ટરવ્યૂ આપ્યું, ઇન્ટરવ્યૂ સિલેક્ટ થઈ ગયો. પછી મને એ લોકો મને બોલાવે કે ભાઈ કે આજે મુંબઈ આવી જાઓ, આજે ઇન્ટરવ્યૂ છે તમારું, કાલે સવારે નવ વાગે આવી જાઓ. પછી હું તો સૂઈ ગયો હોય દિવસે, નોકરી થાય. પછી સાંજે સાંજનો મેસેજ આવે કે આ રીતનું છે, આવી જાજો, કાલે સવારમાં ઇન્ટરવ્યૂ છે નવ વાગે. તો હું પછી મારા જે મેન સાહેબ હોય ને એને ફોન કરીને ગોળીઓ પાતો કે ભાઈ મને હવે પેટમાં દુખવા માંડ્યું છે અને માથું દુખે છે અને અવાજ છે નહીં ભાઈ. તો પછી એ લોકોને ભાઈ બધું સાંભળવું પડે ભાઈ કે તમે પહેલાં કહેવાય ને આમ ને તેમ ને એ બધી બહુ માથાકૂટ થાય ભાઈ. પછી હું છે ને જાગીને નવ વાગે જાગીને જાગીને જેવો મેસેજ જોવો ને એવું મોઢું ધોઈને ખાધું ન ખાધું, ખાતો નહોતો તો લગભગ એ બધું ટ્રેનમાં જે કાંઈ મળે એ જ ખાતો હતો, એવું ભાઈ કર્યું છે. અને ત્યાં જાઓ એટલે કાંઈ રિઝર્વેશન હોય નહીં, એટલે કાંઈ સીટ તો કાંઈ મળવાની છે નહીં. અને તમને ખબર જ છે ભાઈ, જ્યાં મુંબઈથી તમે કદાચ જનરલના ડબ્બામાં ટ્રાવેલ કર્યું છે તો તમને ખબર છે ભાઈ, ભગવાન ભાળી જાય. એ રીતે મેં ગરડા અમદાવાદથી મુંબઈ આઠથી સાતથી આઠ વખત હું ગયો જનરલના ડબ્બામાં. અને ભાઈ ઇન્ટરવ્યુ દેવા જતો હતો ને ત્યારે ભાઈ મને તો ભાઈ અહીંથી જતો તો ત્યાં જઈને ઊભા ઊભા જવાનું ભાઈ, દરવાજામાં જ ઊભો રહ્યો છું હું. હવે તમે વિચાર કરો, આઠ થી નવ કલાક હું ઊભા ઊભા જ ગયો છું, કારણ કે ભાઈ એ લોકો કાંઈ ન કે, ખાલી એમ કે કાલે ઇન્ટરવ્યુ છે, કાલે નવ વાગે આવી જાજો તમે ઓફિસે. તો ભાઈ આપણે તો જવું પડે ને, કારણ કે ભાઈ આપણે ભૂખ હતી આપણને ભાઈ નોકરી વિદેશમાં કરવાની, હારા એવા પગાર આવવાની, તો ભાઈ એ આપણે જ કરવું પડે ને સ્ટ્રગલ એમ. તો પછી જાતો તો હું પછી ટ્રેનના ડબ્બામાં ઊભા ઊભા હું ભાઈ શું કરતો હતો, હું પાકું કરતો કે ભાઈ ઇન્ટરવ્યુમાં કેવા કેવા પ્રશ્ન પૂછે, ઇંગ્લિશનો જો આનો જવાબ આ રીતે દેવો, આનું આ પૂછશે તો આનો આ જવાબ દેવો. બસ હું ટ્રેનના ઊભા ઊભા હું ડબ્બામાં આવી રીતે હું કરતો હતો ભાઈ, કે ભાઈ આવો પ્રશ્ન પૂછે, આ પ્રશ્ન આનો જવાબ આ દેવાનો, આ આ બધું એક્સપિરિયન્સ નોલેજ જે કાંઈ હોય ને એ બધું હું ટ્રેનના ડબ્બામાં ઊભા ઊભા હું ત્યાં જઈને પાકું કરી લેતો. પછી ત્યાં જઈને તો ભાઈ ઊભા ઊભા થાકી ગયા હોય, ત્યાં જઈને ઓફિસ ન ખુલી હોય તો ત્યાં જઈને સામે જઈને ત્યાં કને બહાર દાદરે હું બેસતો હતો કલાક કલાક બે બે કલાક. ત્યાં જે મુંબઈ મરીન ડ્રાઈવ છે ને ત્યાં હું બે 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 કલાક બેહું ભાઈ આખો દિવસ. હું પહેલી વાર મુંબઈ મેં જોયું ભાઈ. ભાઈ એવું છે એ છે ને કે ભાઈ મુંબઈ છે ને બધાના સપના પૂરા કરે છે. આ મને એમ છે સાચી વાત છે ભાઈ, આ મુંબઈ બધાના સપના પૂરા કરે છે. મારી સ્ટાર્ટિંગ મુંબઈથી જ થઈ હતી, મુંબઈ જ મારું સપનું પૂરું કર્યું છે. પછી ત્યાંથી મેં ત્રણ ત્રણ રાઉન્ડ ઇન્ટરવ્યુ એ લોકો લીધા હતા. ઇન્ટરવ્યુ તો એટલા બધા લીધા હતા, સારું મેં તો ભાઈ હું પાકું મેં એટલું કર્યું હતું ને કે એની વાત જવા દો. મને ખબર હતી મારા ઓલા ઉપર કે મારો લગભગ સાડી ત્રણસો જણા હું જે પોસ્ટમાં કામ કરવા ગયો હતો ને, નોકરી કરવા ગયો હતો ને વિદેશમાં ક્રૂઝ લાઈનમાં, એમાં સાડી ત્રણસો થી ચારસો રિઝ્યુમેમાંથી મારું રિઝ્યુમે સિલેક્ટ કર્યું હતું એ લોકોએ. એમાં સાડી ત્રણસો જણા થયા હતા, બરાબર. પછી સાડી ત્રણસો જણાએ ઇન્ટરવ્યુ આપ્યા, એમાંથી પહેલા રાઉન્ડમાં બસો અઢીસો ખડી ગયા, બરાબર. પછી બીજા રાઉન્ડમાં પચાસ સાઠ જ વધ્યા. પછી ત્રીજા રાઉન્ડમાં હું એક જ વધ્યો પોતે. ભાઈ ખબર ને ભગવાનની દયા હોય કે હું હોય માતાજીની હોય, એવું છે ભાઈ. પછી એમાં સિલેક્ટ થઈ ગયો હું ત્રીજા રાઉન્ડમાં સિલેક્ટ થઈ ગયો. પછી મને એ લોકોએ ઓફર લેટર આપ્યો. ઓફર લેટરમાં મારો પગાર હતો કંઈક નવસો યુએસ ડોલર કરીને હતો. અને મારું જોઈનિંગ હતું ઇટાલીથી, હા ઇટાલીથી, હા ઇટાલી, વેનિસ સિટી છે ને ઇટાલીમાં જે વેનિસ કરીને સિટી છે એમાંથી ત્યાંથી મારું જોઈનિંગ હતું. પછી થઈ ગયો, મને ઓફર એક્સેપ્ટ કરી. સાડી નવ નવસો ડોલર એટલે આઠ નવા બોતેર હજાર જેવો, સાઠ સિત્તેર હજાર. એ એ ટાઈમે તો ડોલરનો ભાવ છે ને બે હજાર ઓગણીસમાં કંઈક સિત્તેર સડસઠ સડસઠ એવો કંઈક હતો, સડસઠથી સિત્તેર હજાર રૂપિયા જેવો હતો એક ડોલરનો ભાવ, અમેરિકન ડોલરનો. એટલો મને પગાર આપ્યો હતો. પછી હું તો ભાઈ એટલો પેલો પગાર તો ભાઈ મજા આવી ગઈ ભાઈ. એમ થઈ ગયું ભાઈ આ બધો સ્ટ્રગલનો જે કાંઈ મેં દોડા દોડી કરી, સ્ટ્રગલ કર્યું, જે કાંઈ માથાકૂટ કરી છે ને એ ભાઈ આ હવે રંગ લાવી મારી. અહીંથી ચાલુ થાય મારો અપગ્રેડ કે ને કે ભાઈ ઉડવાનો સમય.
એ મારો સમય હવે ચાલુ થયો એમ. તો પછી એના એના પછી મેં એને કીધું કે આ ટ્રેનિંગ આ છે, કોર્સ કરી લો, કારણ કે ક્રૂઝ લાઇન જોઈન કરવા માટે એક એસએસસીડબલ્યુ કરીને કોર્સ કરવો પડે. એ કોર્સ કર્યો મેં. એ કોર્સ તો મેં ક્યારે કર્યો, કારણ કે કંપનીમાં કામ કરો ને તો એ લોકો કંઈક વેકેશન આપે એક મહિનાનું, પેઇડ વેકેશન આપે. તો એ વેકેશનના ટાઈમમાં હું ઘરે ન ગયો, ઘરે ન ગયો. પછી મેં એક કોર્સ કર્યો, ઇન્ટરવ્યૂ દીધા. જે કંઈ મને અઠવાડિયામાં રજા મળતી ને એક રજા, તો હું એક રજાનો એ આ રીતે જ ઉપયોગ કરતો હતો, કારણ કે ઇન્ટરવ્યૂ દેવામાં અને બધું આ સર્ટિફિકેટ ના તે બધું ભેગું કરવામાં જ તે મારે જતો. પછી ફાઇનલી મેં રિઝાઇન મૂક્યું હોટલમાં, રિઝાઇન મૂક્યું ને વિચાર કરો, હોટલમાં રિઝાઇન મૂક્યું, હું ઘરે તો ગયો જ નથી. ઘરે ખાલી રિઝાઇન મારું કંઈક ફિફ્ટીન પંદર જૂન મારે હોટલમાં રિઝાઇન કરું, કમ્પ્લીટ કરો પીરિયડ, અને પછી ત્યાંથી હું ઘરે ગયો. ઘરે ખાલી હું બે જ દિવસ રહ્યો છું. લગભગ મેં પાંચ છ વર્ષથી મેં હરખું ઘર જોયું જ નથી. સારું કર્યું, thanks to the corona, જેને મને થોડોક ઘરે બેસવાનો ટાઈમ આપ્યો. ચારથી પાંચ મહિના જેટલો ઘરે બેસવાનો ટાઈમ આપ્યો કોરોનાએ. એ પછી આમ ત્યારે મેં પછી હું ખાલી હોટલેથી અમદાવાદ હું રહેતો હતો ત્યાંથી બે દિવસ ઘરે ગયો છું. ખાલી બે જ દિવસનો મેં ગેપ મૂક્યો છે. બે દિવસ મેં થયું બે દિવસ ઘરે રહી લઉં, નકર ઘરે રહેવા નહીં મળે. દોડા દોડીમાં સાંજને નવ નવ વાગે ઘરે ગયો, એવી રીતે એવી રીતે ગયો હતો મેં બસમાં ભીડમાં ઊભા ઊભા. એવું જ છે ભાઈ, બહુ સ્ટ્રગલ કર્યું છે ભાઈ મેં. પછી ત્યાંથી બે બે દિવસ હું ઘરે રહ્યો. પછી ત્યાંથી બે દિવસ પછી સીધો મુંબઈ આવી ગયો. મુંબઈ તો એમાં એવું થયું ભાઈ, બહુ માથાકૂટ થઈ છે મુંબઈ પહોંચવા માટે. તો ટ્રેન ચુકાઈ ગઈ ને બસમાં ગયો અને આમ તે આમ, આમ તે આમ, બહુ માથાકૂટ કરી મેં. ત્યાંથી મુંબઈ ગયો, મુંબઈથી ફ્લાઇટ લેવાની હતી. હવે વિચાર કરો, જે માણસને હરખી ટ્રેનની ટિકિટ લેતા નહોતું આવડતું એ ભાઈ ફ્લાઇટની મુસાફરી કઈ રીતે કરે? મેં કઈ રીતે ફ્લાઇટ ટ્રાવેલ કરું? મને કાંઈ જ આઈડિયા નહોતો કે ભાઈ ફ્લાઇટમાં કઈ રીતે બેસવું, કઈ રીતે ચેકિંગ કરવું, ઇમિગ્રેશન કઈ રીતે કરવું, ઇમિગ્રેશન ઇન્ટરવ્યૂ કઈ રીતે પાસ કરવું, શું શું પ્રશ્નમાં આન્સર, શું શું પ્રશ્નના જવાબ દઈશ, કાંઈ એટલે કાંઈ ખબર નહોતી. હું ભાઈ એ જ તમારી જેવો જ હું હતો કે ભાઈ ઇંગ્લિશમાં કોઈક એમ કે ને આ tell me something about yourself, તો હું ભાઈ આવી રીતે આમ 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 હતા, બસ હું આવી રીતે જ કરતો હતો ભાઈ, કાંઈ નહોતું, બધું માથે જ જતું હતું, એવું હતું. જેમ તેમ કરીને શું કહેવાય, શું કહેવાય, ઓલું લઠા લેતા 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 બધું એક્સપિરિયન્સ કરતા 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 ઠેસ લાગ, એવું કંઈક કેવું કે છે ને કે ભાઈ ઠેસ લાગે ને ત્યારે જ માણસને આ શું કે અનુભવ આવે એમ. જ્યારે ફેલ થાય ને ત્યારે જ માણસને સક્સેસનું એક ઓલું મળી જાય એમ કે છે બધા, બરાબર. ત્યારે મારી પેલી ફ્લાઇટ ટિકિટ મને એ લોકોએ આપી હતી મુંબઈથી કુવૈતની આપી હતી. હવે ત્યાંથી પ્લેન બદલવાનું હતું. હવે મને યાર કુવૈતમાં જઈને શું હું કોને શું જવાબ દઉં, શું પૂછ્યું કોઈને, એવું મને કાંઈ નહોતું આવડતું. જોકે તેમથી તેમ તેમ કરીને ગમે તેમ કરીને આડો અવળો કોકને પૂછતા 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 હું ફ્લાઇટે બદલી. ત્યાંથી કુવૈતથી પછી મેં લીધી હતી ઇટાલીની ફ્લાઇટ બદલી હતી એમ. પછી ત્યાં પહોંચ્યો ત્યાં પહોંચ્યો ને હવે એ તો એનું ઇટાલિયનનું ઇંગ્લિશ તો ભાઈ એવું ખતરનાક હતું ને કે ભાઈ હું પૂછે નહીં મને જ નથી ખબર હતી. હું તો બસ હા હા ઓકે ઓકે આમ બસ એમ જ કરતો, બીજું કાંઈ નહોતું આવડતું. એ લોકો ઇમિગ્રેશનમાં શું પ્રશ્ન પૂછ્યા ને મને બધું માથે જ ગયું. હું કીધું ને મને કાંઈ એક શબ્દ મને ન સમજાણો. પણ જો કે મારે ડોક્યુમેન્ટ ને એમ બધું રેડી હતું ને એટલે પછી મળી ગયું, બરાબર. પછી ત્યાં મારો બે દિવસનો સ્ટે હતો, જે હું ક્રૂઝમાં કામ કરવા ગયો હતો ને કંપનીમાં, રોયલ કેરેબિયનમાં, એ લોકોએ મને બે દિવસનો હોટલમાં સ્ટે આપ્યો હતો કે પછી ત્યાંથી અમે તમને લેવા આવીશું, કારણ કે અમારું શિપ જ્યાંથી મેં જોઈનિંગ કરવાનું હતું ને ત્યાં એટલે સિત્તેર એંસી કિલોમીટર જેવું દૂર હતું એમ. પછી બે દિવસ મને બહાર નીકળ્યો, બહારથી મને ખબર નહીં ભાઈ હોટેલે કઈ રીતે જવું એમ. ટેક્સીનો ટેક્સીના કાંઈ એટલા બધા પૈસા હું મારી પાસે યુરોઝ તો હતા નહીં, ડોલર હતા નહીં, કાંઈ નહોતું મારી પાસે. ઇન્ડિયન કરન્સી હતી કાંઈક બે ત્રણ હજાર રૂપિયા લઈને ગયો હતો, બસ એટલા જ હતા. પછી ત્યાંથી ગયો, પછી મેં એક ત્યાંથી એક ઇન્ડિયન મને એક ઇન્ડિયન ભાઈ મળી ગયો મને. ઇન્ડિયન તો લગભગ આપણે બધા ખૂણામાં મળી જ જાય. મેં કીધું મેં કીધું ભાઈ મને કાંઈ ખબર નથી યાર, તમે થોડીક મને મદદ કરજો. ઠેલો મારે ક્યાંથી લેવો, મારો લગેજ ક્યાંથી કલેક્ટ કરવાનો, ઠેલો ઓલો ફરતો હોય ને પટ્ટા ઉપર એ ક્યાંથી લેવાનો, મારો મને ક્યાંથી મળશે ને ઇમિગ્રેશનમાં હું શું પૂછીશ ને એ બધું. જો કે મને એક ઇન્ડિયન ભાઈ મળી ગયો હતો એટલે મને એને બહુ સપોર્ટ કર્યો. પછી બહાર આવી ગયો, પછી એને મને ઇન્ટરનેટ આપ્યું. જો કે ઇન્ટરનેટ એરપોર્ટમાં હતું પણ મને કનેક્ટ કઈ રીતે કરવું કાંઈ આવડતું નહોતું. પછી એ ભાઈએ મને ઇન્ટરનેટ આપ્યો, ફોન કરવા દીધો. ફોન મેં મારી કંપનીમાં યુએસ જે અમેરિકાની મારી કંપની છે ને, અમેરિકન કંપની છે, હું કામ કરું ને એ રોયલ કેરેબિયનમાં કામ કરતો ત્યારે એમાં મેં ફોન કર્યો. પછી એ ભાઈએ વાત કરી કે ભાઈ આનું આ છે, અહીંથી અહીંયા ઇટાલીમાં અહીં વેનિસમાં ઉતરો છે, અહીંયા એરપોર્ટમાં, રોમ એરપોર્ટમાં, ઇટાલીથી રોમ એરપોર્ટ છે ને ત્યાંથી ત્યાં ઉતરો તો હું રોમમાં. તો એ ભાઈને હવે શું કરવાનું છે, ક્યાંથી ક્યાં છે ક્યાં જવાનું. પછી એ લોકોએ ફોનમાં જવાબ દીધો કે ભાઈ ત્યાં એક શટલ બસ આવશે કાં ટેક્સી આવશે, એને આ હિલ્ટનનું એડ્રેસ આપો, હિલ્ટન હોટલમાં. પછી એને એડ્રેસ આપ્યું મને. પછી ભાઈએ કીધું કે ભાઈ જો ઓલી બસ આવે ને એ તને સીધી હોટલે ઉતારશે, પેલું બીજું ને ત્રીજું ને ચોથું સ્ટેશન તો ઉતરી જાય. મેં કીધું વાંધો નહીં. હું ગયો ત્યાં ગયો ને પેલું બીજું ગણતો તો ભાઈ કયું પેલું બીજું ત્રીજું ચોથું, બધા ભૂરિયા જ દેખાય જ્યાં જોવો ને ભૂરિયા પૂતળા દેખાતા હોય ને એવા. ભાઈ હું ખબર મને એ જ નથી ખબર ભાઈ હું કઈ દુનિયામાં હું આવી ગયો, આમ ઇન્ડિયા ક્યાં અને આ ક્યાં. ખબર છે ભાઈ આપણા લોકો કેટલું આપણું કેવું ભાઈ, હું વાડીમાં રહેતો હોય માણસ એક કે કપા વીણતો કપાસિયા સોંપતો માણસ આ અહીંયા આવી જાય ભાઈ, બધી બાજુ ભૂરિયા ને મસ્ત ફર્નિચર ભાઈ, એ લોકોના રસ્તા, એ લોકોનું જે ઇન્ટેરિયર ડિઝાઇન જે કહો ને આમ આમ કહો ને રોડ ઉપર આમ એક કાગળિયું ન દેખાય એવી રીતનું એવું ભાઈ. પહેલી વાર ગયો ને મને એમ થયું ભાઈ હાવ અલગ જ દુનિયામાં આવી ગયો ભાઈ, કાંઈ ખબર પડે નહીં એવું હતું. ત્યાંથી ગયો બે દિવસ હોટલ રોકાણો. પછી એ લોકોએ એનો જે રિસીવર હતો એને મને મોકલો, એટલે એ ફોર વ્હીલર મને એકલાને લેવા આવ્યો. સિત્તેર કિલોમીટર મને સીધા જે મારું જ્યાં ક્રૂઝનું ટર્મિનલ હતું ને ત્યાં મને મૂકી ગયો. પછી ત્યાંથી મેં ક્રૂઝ જોઈન કર્યું. ત્યાંથી મેં ક્રૂઝમાં લગભગ I have travel more than twenty three countries. મેં ટ્વેન્ટી થ્રી ટોટલ દેશ હું ફર્યો લગભગ ગણો ને તો.
યુરોપ લગભગ બધું ફરી લીધું. યુકે બાજુ વતન વયો ગયો હતો. Italy, Venice, Greece, Athens, Mykonos, Croatia, Sicily, Rome, એ બધા બધું ફરી લીધું. ઘણું ખરું યુરોપમાં આવી લીધું. પછી મિડલ ઇસ્ટમાં દુબઈ, દુબઈમાં કેટલું ફેરો હું, દુબઈમાં ઘણું ફેરો ભાઈ. દુબઈમાં અમારે ચાર ચાર દિવસ અમારે શીપ ઊભું રહેતું હતું. પછી મજા આવતી હતી ભાઈ. કામ પૂરું કરીને પછી અમે આખું દુબઈ ફરવા ગયું. દુબઈની એક એક શેરીઓ લગભગ મને ખબર જ છે. ગોલ્ડ સુક ને બુર્જ બુર્જ ને બધું મેં બધું જોયું ભાઈ. બહુ મજા આવી ગઈ દુબઈમાં ફરવાની. કુવૈત જોયું, પછી આ કતારમાં ઊભું રહ્યું હતું, અબુધાબી ઊભી રહી હતી. પછી પાછું શ્રીલંકા જોયું, થાઈલેન્ડ, મલેશિયા, સિંગાપોર, એ બધું મેં જોઈ લીધું ભાઈ. બધું ફ્રીમાં હું ગમો રખડ્યો છું, કાંઈ મેં એક રૂપિયો આપ્યો નથી. બધું અમારે છે ને ગેસ્ટની હારે અમારે એટલું અમને કંપનીએ ફેસિલિટી આપતી ને કે ગેસ્ટની સાથે તમે તમે બહાર જઈ શકો એમ. તો અમે ગેસ્ટની હારોહાર બસમાં બેસીને ફરવા નીકળી જતા. ઘણા દેશ ફરો, બધા ભૂરિયા, કાળિયા, પીળિયા જે કહો ને બધા માણસો મેં જોયા એમ. ત્યાંથી પછી કોરોના આવ્યો, ત્યાંથી વેકેશનમાં ઘરે આવ્યો તો બરોબર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટીમાં હું ઘરે આવ્યો. પછી ત્યાંથી કોરોના આવી ગયો. કોરોના આવી ગયો પછી શિપ જોઈન ન કર્યું. એક બે ત્રણ ચાર પાંચ મહિના, બે વર્ષ તો એ બધું બંધ જ રહ્યું હતું વિદેશમાં જવાનું. કાંઈ કોઈ જઈએ કે કાંઈ કે કાંઈ થયું જ નહીં. હું તો મને તો એમ થયું કે હવે શું કરવું, હાવ ફસાઈ જ ગયો હતો એમ. હવે પછી એમ થયું કે હવે ભાઈ આ દુનિયા પૂરી થઈ ગઈ એવું થઈ ગયું હતું. માસ ચાર પાંચ મહિના ઘરે બેઠો. પછી ત્યાંથી અમદાવાદની એક રેસ્ટોરન્ટ છે ત્યાં મેં નોકરી કરી. હવે કોરોનામાં તો બહુ મુશ્કેલ રહી નોકરી કરવાનું. અને ત્યાં અમે મને અઢાર ઓગણીસ હજાર રૂપિયા મળી જતા હતા અને રહેવાનું આપતા હતા, ખાવા પીવાનું આપતા હતા, બધું ત્યાંથી આપતા હતા. એટલે લગભગ ઓગણીસ વીસ હજાર રૂપિયા જે કાંઈ છે ને બધા વધતા જ હતા મારે પૈસા. એટલે ત્યાં અમે એક દોઢ બે વર્ષ જેવું કામ કર્યું. ત્યાંથી પછી મને એમ થયું ભાઈ હવે બધું વિદેશમાં બધા કમ ખુલવા મળી ગયું, બધી વેકન્સી આવવા મળી ગઈ. પછી મને થયું ક્રૂઝમાં તો હવે જવું નથી એમ, કારણ કે ત્યાં કંઈ જવાનું કામ ત્યાં બહુ હતું, એટલે એવું હતું, કામ અહીંયા વધારે હતું એમ. અને મજા આમ ક્રૂઝ શિપમાં બહુ મજા નહોતી આવતી. પછી ત્યાંથી મેં એક કુવૈતમાં મને એક મારા જે યશ સર કરીને છે ને, એ મારા સિનિયર પોઝિશનમાં હતા, એ પહેલાં ત્યાં કામ કરતા હતા. પછી ત્યાંથી ગમે એમ કોન્ટેક્ટ થયો, આમ થી આમ થઈને પછી મને ત્યાં કુવૈતમાં જોબ મળી, બરાબર. જુમેરા હોટલમાં મેં કામ કર્યું કુવૈતમાં, બે વર્ષ મેં કાઢ્યા. સારો એવો સેલેરી સારી મળી જતી હતી, સાઠ સિત્તેર જેવી મળી જતી હતી. તો પછી ત્યાં બે વર્ષ ત્યાં કામ કર્યું. પછી ત્યાંથી બે વર્ષ પૂરા કરીને પછી આવી ગયો હવે અહીંયા ડાયરેક્ટ ઓમનમાં. ઓમનમાં જોબ મળી ગઈ. તો અહીં કણે હવે પાંચ છ સાત મહિના જેવું થયું અહીંયા. પણ અહીંયા તો હું સિનિયર પોઝિશન ઉપર આવ્યો છું. ત્યાં હતો હું જુનિયર પોઝિશન ઉપર, પણ અહીંયા હું સિનિયર પોઝિશન ઉપર આવ્યો છું. એટલે મને સારી એવી ફેસિલિટી મળે છે, પછી સેલરી સારી મળે છે. સેલરી ઓલરેડી મેં કહી દીધું, તમે ન દીધી તો પાછળ થોડો વીડિયો જોઈ લીજો. તો એવું છે. તો અહીં સુધીનો મારો સફર અહીંયા છે. તો બધાને રામ રામ સીતારામ બધાને. તો તમને કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઈક કરજો, અને જો તમે છે ને આમ હું અહીં કઈ રીતે કોઈ તમારે કોઈ નાના છોકરો હોય એ લોકોને એનો ટાઈમ બગાડે નહીં ને એના માટે આ એક વીડિયો એને શેર કરજો કે ભાઈ જો તું કે ભાઈ જો આ વાડીમાં કામ કરતો માણસ જો વિદેશમાં જઈને આટલો બધો સારો પગાર, સારી ફેસિલિટી બધું મળતું હોય તો ભાઈ તમે તમારા છોકરા તો આપણે કરીએ એકવી એમ સમજ્યા. દસ બારમાં થોડુંક ધ્યાન દો ને તો આપણે કરીએ એકવી. જો માણસ મનથી ધારે ને તો કાંઈ પણ ઇમ્પોસિબલ નથી, બધી વસ્તુ થઈ જ જાય એમ, બરાબર. આ કોઈ કાંઈ મારા નસીબના કે ભાઈ મારા લકના ખેલ નથી ભાઈ, આ કોઈ મને લક નથી, આ મારી મહેનતનું ફળ કયો ને તો ઈ જ છે ભાઈ. આ મેં સ્ટ્રગલ કર્યું, એ આ બધું કર્યું ને એનું અત્યારે ફળ હવે મળશે મને એમ ચાલુ થઈ ગયું, બરાબર એવું છે. તો બધાને રામ રામ સીતારામ. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for એક લાઇક અને એક સબસ્ક્રાઈબ. તમને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો, બાકી એક લાઇક કરજો પ્લીઝ મારી મહેનતને કારણે. ધન્યવાદ અને બધાને રામ રામ, બાય.